આ તરફ નસવાડીના ટાઉન વિસ્તારમાં ચોરી થયાની ઘટના સામે આવી છે. ખાણ ખનીજને લઈને માટી ચોરી કરી હોવાનું સામે આવ્યું. JCB અને ટ્રેક્ટરથી આખી ચોરી કરવામાં આવી હતી. માટી ખનન કરતા લોકોને શોધવાની તજવીજ પણ હાથ ધરાઈ છે. ખાણ ખનીજ વિભાગને જાણ થતા તપાસ હાથ ધરવામાં આવી છે. માટી ખનન થયાનું તલાટી કમ મંત્રીએ સ્વીકાર્યું પણ છે.
માટી ખોદી ગયા મારા સર્વે નંબર ખરાબની અંદર. તપાસ કરવા આવ્યો, પણ એ કોણ છે ખબર નહીં, પણ એની તપાસ કરીશ હવે કે આવી રીતના તો મારો નસવાડીના બધા ખરાબો ખોતરી કાઢેલા છે. મેં તપાસ કરું છું પણ મળતો નહીં કોણ છે તે. મેં રાતે હો વોચ રાખું છું કે મારા ખરાબા જે છે અને માટી ખનન થાય છે. હવે એના માટે તો મારે પહેલાં તો પેલા એને શોધવો પડે કે કોણ છે આ, તે પાર્ટીને પકડું પછી ખબર, પછી આગળની કાર્યવાહી કરું.
Chhota Udepur જિલ્લાના નસવાડી ટાઉનની આ હદ વિસ્તાર છે. જોઈ રહ્યા છો જે રીતે દ્રશ્યો, ગત રાત્રિના અહીંયા મોટી માત્રામાં JCB અને ટ્રેક્ટરો અહીંયા લગાડવામાં આવ્યા હતા અને ખાસ કરીને જે રીતે મોટી માત્રામાં અહીંયા માટી ખનન કરવામાં આવ્યું છે. ખાસ કરીને વાત કરીએ તો નસવાડી નજીક તેમજ આજુબાજુ ગ્રામ્ય વિસ્તારમાં અનેક જગ્યા પર આ જ રીતના દરરોજ રાત પડે અને માટી ખનન થતું હોય છે. છતાંય પણ ખાણ ખનીજ વિભાગથી લઈને ખાસ કરીને ગ્રામ પંચાયત હદ વિસ્તારના જે તલાટી ક્રમ મંત્રી હોય ને વહીવટદારો ધ્યાન આપતા નથી. ખાસ કરીને વાત કરીએ તો નસવાડી ગ્રામ પંચાયતના તલાટીને પૂછતા હાલમાં જ એમને જણાવ્યું છે કે ભાઈ, અહીંયા ખોદવાની કોઈપણ જાતની અમારી પરમિશન નથી લેવા આવી ને તેઓ અહીંયા સ્થળ પરિસ્થિતિ હાલમાં જ જોઈને ગયા છે. ત્યારે હવે ખાણ ખનીજ વિભાગ અને નસવાડી પંચાયત વિભાગ આ જે બેફામ ખનીજ માફિયાઓ છે તેમની સામે શું કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું. ઇરફાન મેમન, SandeshNews, Chhota Udepur.